હેલો નમસ્કાર દોસ્તો, હું છું તમારો આરકે અને અત્યારે અમે જઈએ છે ખાંભળિયા દાદાના મેળામાં, એટલે કે નવલગઢની સાઈડમાં એક ગામડું છે ખાંભડા, ત્યાં અમે મેળામાં જઈએ છે દોસ્તો. અને આ એક માણસ છે અને થોડાક આટલેક માણસ છે, બીજા આટલેક આ બધા તૈયાર થાય છે દોસ્તો, તમે જોઈ શકો છો. આપણે ઝાપટે ભાઈ છે અને ઓફા થોડાક મોન હશે દોસ્તો. તે વિડીયો જોતા રહેજો દોસ્તો, તમને મેળાની મોજ કરાવીએ.
RK का मैं दीवाना दीवाना मैं।
ચાલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ મેળાની અંદર અને એન્ટ્રી પણ થઈ ગયેલી છે આરકેની એની ફેમિલી સાથે. તે દોસ્તો ચાલો તમને મેં લોકેશન બતાવું. અને છોકરાઓના ચંડોલ પણ આવી ગયેલા છે નાના નાના, તમે જોઈ શકો છો પેલી બાજુ. અને ફુગ્ગા પણ આવી ગયેલા છે ઢીંગલાવાળા, જે ઉપર ચડીને કૂદકા મારી મારી રમે એવા. અને દોસ્તો તમને આ બતાવું, ડાન્સિંગ કરે છે ને તે નાના છોકરાઓનું ડાન્સિંગ ક્લબ પણ આવી ગયેલો છે. આ ફુગ્ગા સાથે ડાન્સિંગ ચાલુ છે દોસ્તો. તો જોતા રહો વિડીયો અને આગળનું લોકેશન બતાવો. બાય બાય ટાટા. રજવાડી પણ આવી ગયેલી છે યોગ્યતા.
પણ ડીજે બીજે નહીં લેતો એમ ખરા ઉતારતો કે તમે. દોસ્તો, તો આપણે આવી ગયા છે ખાંભળિયા દાદાના મંદિર સામે. અને દોસ્તો, હવે વાટ કોની જોવાની? તો ચાલો દોસ્તો, આપણે એન્ટ્રી પાડીએ મંદિરની અંદર. તો ચાલો દોસ્તો, હવે જઈએ મંદિરની અંદર. અમે જઈ રહ્યા છીએ અને થોડીક વારની અંદરનું લોકેશન પણ બતાવું દોસ્તો, અને કેવી કેવી જગ્યાએ અમે આવેલા છે તે બધું દ્રશ્ય તમને બતાવીએ. સામે મંદિર છે અને દોસ્તો, આ સાઈડ થોડુંક ઢોલ નગારા વાગે છે જમણી સાઈડ, અને આ બાજુ એ ઢોલ નગારા વાગે છે દોસ્તો. અને ચાલો હવે દોસ્તો, આપણે નંદી મહારાજ એટલે કે શંકર ભગવાનનું વાહન ત્યાં જઈએ દોસ્તો, ઘંટડી બંટડી વગાડીએ, શું કહેવાય, દર્શન કરીએ. ચાલો દોસ્તો, હવે બીજું લોકેશન તમને બતાવું. શંકર ભગવાનનું જે મૂર્તિ છે, અત્યારે પાણી બંધ છે. ગઈ વર્ષે અમે આવેલા મેળામાં તે પાણી ચાલુ હતું દોસ્તો, પણ અત્યારે બંધ છે. અત્યારે વરસાદ નથી ને દોસ્તો, એટલે અહીં પાણી આવવાનું બંધ થઈ ગયેલું છે દોસ્તો. આ તમે જોઈ શકો છો મંદિર કૈલાસ પર્વત, જે શંકર ભગવાનનું નિવાસ છે. ચાલો દોસ્તો, અમારા ફ્રેન્ડ પણ આવી ગયેલા છે અને અમે ફોટા બોટા થોડાક પાડી લઈએ દોસ્તો, અને તમને બહારનું લોકેશન બતાવું, જો જો મજા આવશે.
હારવાર તો પબ્લિક જ દેખાતું. આ થઈ ગયો નો.
ચાલો દોસ્તો, તો આ બાદ છે આપણે નાના છોકરાઓના રમકડા, તે તમને મેં બતાવી રહ્યો છું. અને તમને જો પસંદ આવે તો ખાલી તમે એને કોમેન્ટમાં લખી શકો છો, બાકી મંગાવી શકો નહીં, કારણ કે અત્યારે મેળામાં હું એકલો છું દોસ્તો, તમે જોવાવાળા નહીં, એટલે જોતા રહો ખાલી દોસ્તો. અને ચાલો ચાલો આગળ ચાલતા રહો દોસ્તો, ભીડ કમ કરતા રહો. ચાલો ચાલો, કારણ કે ભીડ વધારે થશે તો કોરોના વાપસ આવશે. અને દોસ્તો, આ છે આપણા દ્રશ્ય જે કુદરતી છે, મસ્ત છે દોસ્તો, પણ આપણે એવું મકાન નથી ને કે ફેશન મેં શોભા કરીએ એવું. અને દોસ્તો, આ વાત છે બધી ખાવાની લારીઓ, તમને જે પસંદ આવે તે અહીંયા આવીને ખાઈ શકો છો, પણ તમને આવતા આવતા કદાચ મેળો ઉલી પણ જાય, સાચી વાત ને દોસ્તો? ચાલો દોસ્તો, હવે બીજું લોકેશન તમને બતાવું તો જોતા રહેજો વિડીયો. દોસ્તો, આ બાજુ છે ખાવાનું બાવાનું બધું તૈયાર મળે અહીંયા. અને આ બાદ છે થોડાક કિચન બિચન, એટલે રાંધવાનું કિચન નહીં દોસ્તો, આ આપણે ગાડીમાં કે એવું પેલું કિચન આવે ને લગાડવાનું એને. દોસ્તો, આ થોડીક છે રાખડીઓ, બહેનો આપણા માટે ખરીદે છે દોસ્તો, રાખડીઓ બાંધવા માટે, એટલે મેળામાં અમે આવેલા છે. અને પાછા મંદિર સામે આવી ગયેલા છે દોસ્તો. અને હવે અમે ગેટ તમને બતાવું મેં, હા બહાર પણ નીકળી ગયા છે દોસ્તો, કારણ કે બહુ ખરીદી લીધું દોસ્તો. હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયેલો છે દોસ્તો.
તો ચાલો ચાલો દોસ્તો, હવે બાય બાય, ટાટા, પાછા મળશું. પણ વિડીયો જોતા રહેજો, હજુ બાકી છે દોસ્તો આગળનું લોકેશન. તમને મેં બહુ બધું બતાવું, રસ્તા પરનો સાધન દેખાડું, વાહન ટ્રાફિક જામ બતાવું. દોસ્તો, અમે રસ્તા પર આવી ગયા છે. મગફળી ને બધું તમે જોઈ શકો છો. ખાલી અંદરથી સ્વાદેલું લેવાય, પણ બાકી બીજું કંઈ થાય નહીં દોસ્તો. અને આ બાજુ બધા ટ્રાફિક જામ થઈ ગયેલું છે સાધનની, અને અમે રસ્તા પર નીકળી ગયા છીએ ઘરે જવા માટે, એટલે કે વાડીએ જવા માટે દોસ્તો. અને દોસ્તો, તમને એક હવે સ્વાદ કરાવું મગફળી, એટલે કે મગફળી અને આપણા દેશી મકાઈના ડોળા. તે દોસ્તો, અવાજ પણ આવી ગયો છે, પણ શું કરીએ, કંઈ થાય એવું જ નથી, ખાલી જોવાય એટલું જ છે. ચાલો દોસ્તો, બાય બાય. અને હવે અમે ઘરે નીકળી ગયા છે, તો વિડીયો અહીંયા જ આપણે સ્ટોપ કરીએ અને જોતા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
થોડા પાછળ આવલા દેખાવાય છે.
Bye bye.
હારુલા આવલા તમે જમ.
એ શું કહેવાનું છે કે બીજું? રામન બિહાર તો જરા.
ચાલો દોસ્તો, તો મેળો પણ પૂરો થઈ ગયેલો છે અને દોસ્તો અમે હાવ ઘરે જઈએ છે. આ રસ્તો છે દોસ્તો, આ બધું પબ્લિક આવે છે.
ભાઈ રહે છે એમ કે ગાડી રસ્તો ભાઈ રહે છે એમ કે
હે રસ્તો તમે રસ્તો, આ રસ્તો કોઈ દિવસ ભાઈરો નહીં, તે આજે ભારી લો દોસ્તો.
રસ્તો ભાઈ રહે થોડા પાછળ આવે છે બીજા એમ કે
એ જ બધો ભારે ખરો, પાછળ આવે તે કે લગ્ન દેખાય છે.
લગન દેખાય.